સુરતના અલથાણ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય કાર ચાલકે બેફામ ડ્રાઇવિંગ કરી એક સિગ્નલ પર એક્ટિવા પર સવાર યુવતીને અડફેટે લીધી હતી. જો કે આ અકસ્માતની ઘટનામાં યુવતીને ગંભીર ઇજાઓ થઈ ન હતી, પરંતુ યુવતીને અડફેટે લીધા બાદ કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને ત્યારબાદ વીસ ફૂટ સુધી બે પૈડા પર કાર દોડી હતી, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કઈ રીતે એક સફેદ કલરની હુન્ડાઈ કાર ફૂલ સ્પીડમાં ધસી આવે છે અને એક્ટિવા પર સિગ્નલ ક્રોસ કરી રહેલી નવસારીની યુવતીને અડફેટે લે છે. કારની અડફેટ બાદ યુવતી એક્ટિવા સાથે દસ ફૂટ સુધી રોડ ઉપર ધસરાય છે, ત્યારે કાર ડિવાઈડર કૂદીને વીસ ફૂટ સુધી બે પૈડા પર કાર દોડતી જોવા મળે છે, જાણે કોઈ ફિલ્મી દ્રશ્ય ન હોય. અંતે માંડ કાર બેલેન્સમાં આવી અને ચાલકે બ્રેક મારી હતી. આ દ્રશ્ય એટલું ભયાવહ હતું કે કોઈને પણ લાગી શકે કે આ ઘટનામાં જાનહાનિ થઈ હશે. જો કે નસીબ જોગ તેને ગંભીર ઈજાઓમાંથી બચાવ થયો, જે ખરેખર એક ચમત્કારથી ઓછું નથી. અકસ્માતની તીવ્રતા એટલી હતી કે કારની એરબેગ્સ પણ ખુલી ગઈ હતી. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે કાર ચાલક કેટલી બેદરકારી અને બેજવાબદારીથી વાહન ચલાવી રહ્યો હતો. આ ભયાવહ અકસ્માત સર્જતાની સાથે જ આસપાસના લોકો યુવતીની મદદે દોડી આવ્યા હતા. માનવતા દાખવીને તેઓએ તરત જ નજીકની દુકાનમાંથી ખુરશી લાવી યુવતીને બેસાડી અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડી હતી. પોલીસે પણ આ ઘટનાની ગંભીર નોંધ લીધી છે. ભલે આ યુવતીના પરિવારે અત્યાર સુધી ફરિયાદ નોંધી નથી, પરંતુ પોલીસે સ્વયં આ મામલે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં કાર ચાલક બીઆરડી કોલેજમાં ભણતો કેશવ ડાંગા, ઉંમર વર્ષ ઓગણીસ હોવાનું સામે આવ્યું છે. હવે આ પોલીસ આ મામલે સઘન કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, L K Star News, Surat.